તો ચાલુ વર્ષે ઉપરવાસમાં અપૂરતા વરસાદને લઈ બનાસકાંઠાના સીપુ ડેમ તળિયા ઝટક બન્યો છે. સીપુ ડેમમાં પાણીની અછતને લઈ ભર ઉનાળે વિસ્તારના લોકોને ત્રાહિમામ પોકાર ઉઠવાનો વારો આવ્યો છે. હવે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા નર્મદા કે અન્ય કોઈ યોજના થકી સીપુ ડેમમાં પાણીની વ્યવસ્થા કરવામાં આવે.
માં જે તળાવ સરખું પાણી ભરેલું જોઈ રહ્યા છો તે કોઈ તળાવ કે સરોવરના દ્રશ્યો નથી, પરંતુ આ છે બનાસકાંઠા જિલ્લાના 119 ગામોની જીવાદોરી સમાન સીપુ ડેમ. જી હા, દાંતીવાડા નજીક આવેલો સીપુ ડેમ એક સમયે દાંતીવાડા, પાંથાવાડા, ડીસા સહિતના 119 ગામોને પીવાનું પાણી પૂરું પાડતો હતો, પરંતુ વર્ષ 2017 બાદ ઉપરવાસમાં અપૂરતા વરસાદને લઈ ડેમમાં પાણી આવ્યું નથી. તેને જ કારણે આ ડેમની સ્થિતિ કફોડી બની છે. જોકે ચાલુ વર્ષે તો આ ડેમ સમગ્ર તળિયા જાટક થયો હતો, જેના કારણે આ વિસ્તારના ખેડૂતોની સિંચાઈ માટે તો ઠીક, પરંતુ પીવાના પાણી માટે પણ વલખા મારવાનો વારો આવે છે. આ વિસ્તારના લોકો ડેમ નજીક ખાડા ખોદી ભર રણમાં પાણી મેળવતા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા છે.
બનાસકાંઠા જિલ્લાની અંદર છેલ્લા સરહદી પંથકમાં આવેલ વાવ અને થરાદ એક સમય આનાથી પણ બહુ કફોડી હાલત હતી. તો ભાજપની સરકાર દ્વારા નર્મદાના કેનાલથી પાણી ત્યાં આપવામાં આવ્યું, તો તે પાણીથી ખેડૂતોને લાભ થવા મળ્યો દિવસે ને દિવસે. તો ત્યાંનો ખેડૂત દિવસે દિવસે આત્મનિર્ભર થવા મળ્યો. અને અત્યારે અમારા દાંતીવાડા તાલુકામાં જોવા જઈએ તો બે જળાશય હોવા છતાં દિવસે ને દિવસે ખેડૂત દેવામાં ડૂબી રહ્યો છે. એક જ વિકટ પરિસ્થિતિ માત્ર ને માત્ર પાણીની જ છે, કારણ કે 800 ફૂટનું તળ ઊંડું થઈ ગયું. 800 ફૂટનો બોર ઊંડો કરવા છતાં પાણી નથી મળતું.
મહત્વની વાત એ છે કે સીપુ ડેમ તળિયા જાટક થતાં પાંથાવાડા વિસ્તારના ગામોને પીવાનું પાણી પહોંચાડવા સરકાર દ્વારા દાંતીવાડા ડેમમાંથી પાણીની પાઇપલાઇનનું આયોજન કરી પાણી તો પહોંચાડાય છે, પરંતુ અન્ય ડીસા સહિતના દાંતીવાડા, ધાનેરા તાલુકાના અનેક ગામો એવા છે કે જે સીપુ ડેમ આધારિત છે, પરંતુ સીપુ ડેમમાં પાણીની અછત સર્જાતા આ ગામોને પાણી નથી મળતું. તો સીપુ ડેમને અડીને આવેલા ચોંડેગરી, બાગોદર સહિતના અનેક એવા ગામો છે કે જે ગામો ડેમને અડીને આવેલા હોવા છતાં આ ગામમાં પીવા કે સિંચાઈનું પાણી આવતું નથી, જેને લઈને આ વિસ્તારના લોકો ડેમમાં સચવાયેલું પાણીને ખાડા ખોદીને પીવા મજબૂર બન્યા છે.
હવે સાહેબ, અમે બે દાંતીવાડા અને શીપુ ડેમના વચ્ચે આવેલા છે. બે અમારા ગામ છે, લગભગ 25-30 ગામ છે અહીંયા, 25-30-40 ગામ. પણ અમારે ખાલી ચોમાસા પૂરતું જ ખેતી થાય છે, કારણ કે બીજું ચોમાસું જતું રહે એટલે ડેમમાં પાણી ગરમીના લીધે પાણી આવતું નથી, લોબું રહેતું નથી અને અમે બિલકુલ હું ખેતી કરતા નથી.
મહત્વની વાત એ છે કે એક સમયે 119 ગામોને પીવાનું પાણી પૂરું પાડતો સીપુ ડેમ તળિયા જાટક થતાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા નર્મદા કે અન્ય ડેમનું પાણી લાવવા સરકાર આયોજન કરે અને કેનાલ બનાવાય. જો કે સ્થાનિક તો માંગ કરી રહ્યા છે, પરંતુ તંત્ર હવે ક્યારે આયોજન કરે છે અને ક્યારે સીપુ ડેમને પાણીથી ભરે છે તે તો જોવું રહ્યું. બ્યુરો રિપોર્ટ, Aaj ki Baat Gujarati, Dantiwada.